અત્યાર સુધી આપણે એ શીખ્યા કે ભાઈ, ટ્રેડ શરૂ કરીએ ત્યારબાદ કયા ટેકનિકલ પાસાઓ, શું શું વસ્તુઓનું ધ્યાન રાખવું. પણ હવે એ બહુ મહત્વની વાત આપણે અહીંયાથી કરવા જઈ રહ્યા છીએ કે કઈ રીતે એક ટ્રેડ શરૂ કર્યા બાદ તે ટ્રેડ પર રહેવું તથા જે માઇન્ડસેટ સાથે તમે જે ટ્રેડ શરૂ કર્યો છે અથવા તો તમે કોઈ ખાસ મિશન લઈને નીકળ્યા છો સ્ટોક માર્કેટમાં, તો એ મિશન પર કઈ રીતે કન્ટિન્યુ થવું તેની વાત કરીશું. હવે રિસ્ક મેનેજમેન્ટ પણ એક માઇન્ડસેટનો પાર્ટ છે, નંબર વન, because જ્યારે આ પ્રોસેસમાં આપણે હોઈએ રિસ્ક મેનેજમેન્ટના, ત્યારે બે ચાર મુદ્દાઓ ખાસ ધ્યાન પર રાખવાના હોય છે, જેમ કે લોસ કરવો તો કેટલો કરવો, ટાર્ગેટ જે છે એ બહુ એમ્બિશિયસ ના હોય એ પણ જરૂરી છે, because target આવતાની રાહમાં ફરી એકવાર માણસ લોસમાં આવી જાય છે, એવું પણ ઘણી વખત થતું હોય છે. સો આ મુદ્દાને હવે કઈ રીતે જોવું? રિસ્ક મેનેજમેન્ટ શબ્દ જે છે તેને આ માઇન્ડસેટની સાથે આપણે કઈ રીતે કોરિલેટ કરીશું?
Beautiful question. અને એ આ જ એક એરિયા છે જ્યાં ઘણા ટ્રેડર્સ અને ઇન્વેસ્ટર્સ ન જાણતા ફોલ્ટર કરે છે, because એ લોકોને આ વસ્તુની જાણ જ નથી કે રિસ્ક મેનેજમેન્ટ કરીને કંઈ હોય. So risk management is not only about કે ક્યાં બાય કરવું, સેલ કરવું, it's also about કે કેટલી ક્વોન્ટિટીમાં મારે પ્રેઝન્ટ રહેવું માર્કેટમાં, મારું કેપિટલ કયા કયા સિસ્ટમ પ્રોસેસમાં કેવી રીતના ડિપ્લોય કરવાનો, એ આખો મોટો એરિયા છે રિસ્ક મેનેજમેન્ટનો. એક ઇમ્પોર્ટન્ટ લેસન શેર કરવા માગું છું, ક્યાંથી રિસ્ક મેનેજમેન્ટનો વિચાર આવ્યો અને ક્યાંથી રિયલાઇઝ થયું કે રિસ્ક મેનેજમેન્ટ વગર ટ્રેડ એન્ડ ઇન્વેસ્ટ કરીને કોઈ ફાયદો જ નથી. કે એક બહુ મોટા ટ્રેડર હતા, જ્યારે એમણે પૂછ્યું કે તમારું શું રહસ્ય છે, what is the secret કે તમે આટલું સરસ ટ્રેડિંગ કરો છો, કન્સિસ્ટન્ટલી રિટર્ન બનાવો છો, તો એમણે એક ગોલ્ડન એડવાઇસ શેર કરી એ કે એક જ સિક્રેટ છે to stay longer in the game. એ એક સિક્રેટ છે એને શેર કરી કે એવું છે ને માઇન્ડસેટ કે આમ માર્કેટમાં અગર તમારે રહેવું હોય તો જ્યાં સુધી તમે લોસ થવાનું ચાલુ કરે તો ઓલવેઝ થિંક કે તમારી આંગળી કાપી નાખો જ્યારે લોસ થવાનું ચાલુ કરે અને તમારા હાથ કાપવાનો વારો આવી જશે. અને એ advice has so much stayed with us કે લોસ થાય તો સોચો કે તમારી આંગળી કપાઈ ગઈ, લોસમાં રહેશો તો તમારો હાથ કપાવાનો વારો આવશે. અને એકચ્યુઅલી કેટલું ટ્રુ છે, આપણે જોઈએ તો stock market is filled with stories જ્યાં લોકોના આખા આખા ઘર ઉજળી ગયા છે, they have lost all their wealth. અને it all ક્યાંથી શરૂઆત ક્યાંથી થઈ હતી કે they are not able to book the loss. આપણે જ્યારે રિટેલ ઇન્વેસ્ટર્સનું જેમ નામથી ગણાય છે કે કોઈ બી માણસ જે સ્ટોક માર્કેટમાં પાર્ટિસિપેટ કરે છે, ટ્રેડ એન્ડ ઇન્વેસ્ટ કરે છે, how it starts is કે એ લોકો શેર બાય કરે. તમે કોઈને કહેશો કે તમારે સપોઝ આ XYZ share છે, 100 રૂપિયાનો ભાવ ચાલે છે, લઈ લે, તો તમને શું લાગે છે સૌથી પહેલાં question, what is the first question that the person will ask you?
કેટલા પર્સન્ટ રિટર્ન, I guess.
Exactly. આપણે સૌથી પહેલાં ઇન્ટ્યુટિવ ક્વેશ્ચન એ જ આવે છે કે કેટલા મળશે, રિટર્ન શું મળશે, right?
કેટલા મળશે?
That is the first question. ક્યારે પણ કોઈ એમ તમને નહીં પૂછે કે આના પર મારું રિસ્ક શું છે, હું 100 રૂપિયામાં લઉં તો હું નીકળું ક્યાં, 95 નીકળું, 90 નીકળું?
અને એ the sad part is કે જે માણસ કહેતો હશે એને પણ પોતાને ખબર નહીં હોય, કારણ કે પોતે રિટર્ન પર ફોકસ કરતો હશે. તો આપણું એટલું બધું ઇન્ટેન્શન અને ફોકસ હોય છે, મને આમાં કેટલા મળશે, કે આપણે સોચતા નથી આમાં કેટલા જઈ શકે. હવે એ માણસની સ્ટોરી આગળ લઈ જાય તો એ 100 રૂપિયાનું જે શેર લીધો, ભગવાન ન કરે એ નીચે ગયો, 95 થયો, 90 થયો, પણ એમને ખબર નથી ક્યાં નીકળવાનું છે, કારણ કે એમની આંખ સપોઝ 120નું ટાર્ગેટ ઓલા આપ્યું છે, એમની આંખ 120ના નંબર પર છે કે હમણાં 90 થયો ને 120 આવી જશે ત્યારે હું વેચીશ. And then the stock price may keep dropping. 85 થયો, 80 થયો, 70 સુધી આવ્યો. હવે થાય છે શું? આપણી સાયકોલોજી શું કહે છે કે આપણે નાનપણથી આપણને શીખવાડ્યું છે, કલ્ચરલ એન્વાયરમેન્ટમાં શીખવાડ્યું છે કે હોપ હંમેશા રાખી મૂકવાની, હિંમત નહીં છોડવાની. એ કલ્ચરલ એન્વાયરમેન્ટનું આપણું અપબ્રિંગિંગ છે, પણ એ સ્ટોક માર્કેટમાં બહુ ફેટલ છે. હોપ નહીં મૂકવાની એ સ્ટોક માર્કેટમાં તમે લઈને ચાલશો તો that is the end of it. હવે now what happens when you don't lose hope? 70 થાય તો આપણને એક બ્રિલિયન્ટ આઈડિયા આવે એમને કે ચલો, why don't I average it? કારણ કે એમની નજર તો હજુ સુધી 120 પર જ છે કે આમાં આ ટાઈમે આ પ્રાઇસના અગર હું એવરેજ કરીશ તો મને તો ઇમેજિન મને શું રિટર્ન મળશે. And that is how long term investors are made. He'll average at 70 and he'll never be able to get out. અને ઓલા ભાઈએ જેને ટીપ આપેલી તો હવે ક્યાંક બીજે જ ગાયબ હશે, એમને પોતાને ખબર નહીં હોય, રાઈટ, એમનું શું થયું હશે. So this is how it works. I am not saying કે બધા સાથે આવું થાય, but what I'm trying to say is કે બહુ બધા લોકોની શરૂઆત અહીંયાથી થાય છે. Many people get their career started with this. એટલા માટે આ રિસ્ક મેનેજમેન્ટ આપણને શું સમજાવે છે કે સૌથી પહેલાં તમે માર્કેટમાં રોકાણ કરો, ભલે 5,000 રૂપિયાનું, always have risk in mind. અને રિસ્ક અમે યુઝ્યુઅલી કહીએ કે X percentage of your capital. 1 lakh રૂપિયાથી ટ્રેડ કરો છો તો તમારા મનમાં બાંધી લો કે 10%નું મારું રિસ્ક છે. 10% જેવા થશે આના પર આઈ સ્ટોપ એવરીથિંગ, હું રીઇવેલ્યુએટ કરીશ, રિવ્યૂ કરીશ કે હવે મને શું કરવું છે. Do I want to continue with the process, કે મને સિસ્ટમ બદલવી છે, કે મને કોઈની પાસે જઈને શીખવું છે કે ભાઈ, મારો 10% ગયા છે, હું બીજા ખોવું ને બીજા લગાડો એની પહેલાં તમે મને શીખવાડો, હું નોલેજ લઈને કરું, that is more beneficial. તો તમે સપોઝ આપણે પહેલાં માઇન્ડસેટની વાત કરી અને રિસ્કની વાત કરી, તો એક ફોર્મ્યુલા જેવું છે જે મેં મલકાન 15 વર્ષથી લોકોને શીખવાડે છે. ચાર પિલર્સ હોય છે ટ્રેડિંગના, which is tools, trade, risk and emotions. આપણે છેલ્લેથી શરૂ કરીએ. ઇમોશન્સની વાત કરી, માઇન્ડસેટની વાત કરી, હવે રિસ્કની વાત કરી. સો આ ચાર પિલર્સ અને ટૂલ્સ એન્ડ ટ્રેડ એટલે તમે કયા ટૂલ્સ યુઝ કરો છો એનાલિસિસમાં, ટેકનિકલમાં, અને ટ્રેડ એટલે તમને ક્યાં બાય કરવાનું, કાંઈ સેલ કરવાનું, તમારી સિસ્ટમ શું છે, પ્રોસેસ શું છે. જ્યારે આ ચારેય ફેક્ટર્સ એકસાથે મળે છે, your tools, your trade, your risk and your emotions, એ ચારેય મળે તમારું ફાઉન્ડેશન એક સ્ટ્રોંગ ફાઉન્ડેશન બની જાય to conduct this business of trading and investing.